સુરતમાં છેતરપિંડીના અને ડુપ્લિકેટ વસ્તુ વેચાણના ઘણા કેસો સામે આવ્યા છે, ત્યારે હવે બોગસ પ્રમાણપત્રનો કિસ્સો સામે આવ્યો છે. કતારગામ જીપીએસસી થયેલી પચીસ વર્ષીય યુવતીએ બક્ષીપંચનું પ્રમાણપત્ર મૂકી સરકારી નોકરીનો લાભ લેવા ડોક્યુમેન્ટો વેરીફાઈ કરતા પિતાનો બક્ષીપંચનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું. આથી સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા જીતેન્દ્ર ચૌહાણે અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે રેખા શાંતિલાલ ખટીક અને શાંતિલાલ શંકર ખટીક સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. હાલમાં રેખા ખટીક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહી હતી. જો કે શાંતિલાલ ખટીકે બોગસ લિવિંગ સર્ટિફિકેટ ક્યાં બનાવ્યું તે બાબતે પોલીસે રિમાન્ડ મેળવી આગળની તપાસ કરશે. રેખાનો ભાઈ અમદાવાદ પાલિકામાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. પોલીસે કહ્યું કે યુવતી નામે રેખા ખટીકે ત્રીસ પાંચ બે હજાર સોળે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ બક્ષીપંચનો દાખલો મેળવવા એકત્રીસ ત્રણ બે હજાર સોળનું શારદા વિદ્યા મંદિર સિંગણપોરનું લિવિંગ સર્ટી અને પિતાના આધાર તરીકે જૂની તરેડ પ્રાથમિક શાળા મહુવા ભાવનગરનું સોળ સાત બે હજાર આઠનું એલસી રજૂ કર્યું હતું. આ બંને પ્રમાણપત્રોના આધારે કચેરીએ ત્રીસ પાંચ બે હજાર સોળે હિન્દુ ખટીક જાતિ અંગેનું પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હતું. રેખા ખટીકે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નર્મદા જલસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર વર્ગ ટુની સીધી ભરતી સંદર્ભે ફોર્મ સાથે જાતિના પ્રમાણપત્રની નકલ મૂકી હતી, જેમાં રેખાના બક્ષીપંચના દાખલા અને તેના પિતાની એલસીની ખરાઈ કરાતા આ કૌભાંડોનો ભાંડો ફૂટ્યો હતો. Bureau report, L K Star News, Surat.